ધાંગધ્રા તાલુકામાં આરોગ્ય અને જાનહાની સર્જન કરનાર કેમિકલ ફેક્ટરી સામે ગ્રામ્ય વિસ્તારોનો વિરોધ. હરિપર ગામે Messrs Qmore India Private Limited company સામે સ્થાનિક ગ્રામજનોએ વાંધો ઉઠાવ્યો હોય તેથી લોક સુનાવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જ્યાં હરિપર ગામના જાગૃત નાગરિક મુવાભાઈ રબારી દ્વારા ઝેરી કેમિકલ ઓગતી કંપનીથી માનવ જીવનને નુકસાન તો થશે જ, સાથે જ હજુ કંપની પૂર્ણ રૂપે નિર્માણ થઈ નથી અને કંપની કાર્યરત થવા લાગી અને સાથે સાથે ત્યાં તો અત્યારથી હરિપર ગામના સરકારી જમીનનો સર્વે નંબર પર ગેરકાયદેસર દબાણ કર્યું હોવાના આક્ષેપ સાથે લેખિતમાં વાંધો કરવામાં આવ્યો હતો. લોક સુનાવણી મળતિયા મારફતે વાંધા વગર જ પૂર્ણ કરવાનું કારસ્તાન ઘડાયું હોવાનું જાણવા મળ્યું હતું. હરિપર ગામે કેમિકલ કંપનીના વાંધાઓ સામે લોક સુનાવણી રાખવામાં આવેલ, જેમાં કેટલાક આજુબાજુના ગામોમાંથી મિલીભગત ધરાવતા લોકોને બોલાવ્યા હોવાનો પણ આક્ષેપ ઉઠવામાં આવ્યો હતો. જેમાં કેમિકલ ઓગતી કંપની નુકસાનદાયક હોવા છતાં પણ ભાડાપટ્ટે રાખેલા આજુબાજુના ગ્રામજનો દ્વારા કંપનીની જાણ ઉપયોગી હોવાનું જણાવી લોક સુનાવણી મળતિયા મારફતે વાંધા વગર જ પૂર્ણ કરવાનું કારસ્તાન ઘડાયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ખેડૂત આગેવાન દ્વારા પણ કેમિકલ ઓગતી કંપની સામે પોતાનો લેખિત વાંધો રજૂ કરતા જણાવ્યું હતું કે પ્રદૂષણ ઓગતા એકમોના લીધે ધાંગધ્રા શહેર સહિતના આજુબાજુના ત્રીસ ગામોના સ્થાનિકો, પશુ, પક્ષી અને જળચર સહિત પર્યાવરણને નુકસાન થશે. સાથે જ પ્રદૂષણના લીધે ગ્લોબલ વોર્મિંગ થકી વાતાવરણ અનિયમિત થતા અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ અને દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાય ત્યાં દ્રશ્ય આગામી દિવસોમાં જોવા મળે તો નવાઈ નહીં. ધાંગધ્રા પંથક ધીરે ધીરે ઉદ્યોગથી ધમધમતું થઈ રહ્યું છે, જેના લીધે અહીં સ્થાનિક લોકોને રોજગાર પણ મળી રહેશે, પરંતુ કેટલાક જાનમાલને નુકસાન કરે તેવા ઉદ્યોગો પણ અહીં નિર્માણ થઈ રહ્યા હોવાથી લોકો પોતાની આવનારી પેઢીની ચિંતા કરી રહ્યા છે. ત્યારે હાલમાં જ સોલડી ગામે મેડિકલ વેસ્ટ માટે નિર્માણ થયું કંપની સામે સોલડી ગામ સહિત આજુબાજુના ગામોના ગ્રામજનો દ્વારા લોક સુનાવણીના વખતે હોબાળો કર્યો હતો. ત્યારે ધાંગધ્રા પંથકમાં વધુ એક કેમિકલ ઓગતી કંપની સામે ગામના જાગૃત નાગરિકો દ્વારા વાંધો રજૂ કરવામાં આવ્યો હતો. જ્યાં ધાંગધ્રા તાલુકાના હરિપર ગામે નિર્માણ થતી company Messrs Qmore India Private Limited નામની કંપનીનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે કંપની સામે વાંધાઓ રજૂ કરતા મંગળવારે લોક સુનાવણી હાથ ધરવામાં આવી હતી. તે સમયે કંપની દ્વારા શરૂ થયા પૂર્વે જ સરકારના નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવતું હોવાનું જણાવ્યું હતું. સાથે જ કંપનીમાં ઝેરી ઉત્પાદન થતા કેમિકલના લીધે ગામના પશુ પક્ષીઓ તથા માનવ જીવન માટે ખતરારૂપી સાબિત થશે તેમ જણાવ્યું હતું. કંપની દ્વારા સરકારી જમીન પર પણ દબાણ કર્યું હોવાના આક્ષેપ કરાયા હતા. જો આ કંપની નિર્માણ થઈને ઉત્પાદન થશે તો કેમિકલ સૌથી વધુ હરિપર ગામના ગ્રામજનોને ચામડીના રોગ સહિતની બીમારીઓનો ભોગ બનવું પડે તેમ છે. જે અંગે જાગૃત નાગરિક દ્વારા લેખિતમાં વાંધો રજૂ કરાયો છે.
વધુમાં લોક સુનાવણી દરમિયાન ચૂંટાયેલા સાંસદ સભ્ય, ધારાસભ્ય, સ્થાનિક પ્રતિનિધિઓ અને આગેવાનો લોક સુનાવણીમાં હાજર જોવા નહીં મળતા તર્ક વિતર્ક સાથે ગંભીર સવાલ ઊભા થયા હતા. ત્યારે જાણે ઝેરી કેમિકલ ઓગતી કંપનીના માલિકોને રાજકીય આકાઓ અને આગેવાનોના આશીર્વાદ હોવાથી અધિકારીઓ પણ ઘૂંટણે પડી ગયા હોય તેમ લોકોને લાગી રહ્યું છે. ચૂંટાયેલા સાંસદ, ધારાસભ્ય તેમજ દિલ્હીમાં બેઠેલા મંત્રીઓના નજીકના સગા સંબંધી હોવાથી, સ્થાનિક પ્રતિનિધિઓનો સહયોગ હોવાથી ઝેરી કેમિકલ ઓગતી કંપનીને મંજૂરી આપવામાં આવી હોય તેવી ચર્ચાઓ વહેતી થવા પામી હતી. ઝેરી કેમિકલ ઓગતી કંપનીના વિરોધમાં કેમ કોઈ સ્થાનિક રાજકીય આગેવાનો કે પ્રતિનિધિઓ સાથ સહકાર કે સહયોગ આપતા નથી? તેમજ ક્યાંક ને ક્યાંક અંદરખાને ભાગીદારી હોય, લાગવગ હોય અથવા મોટી ભલામણ કરેલ હોય તો જવાબદાર સરકારી તંત્ર વામણું પુરવાર થઈ રહ્યું હોય તેવા અણસાર આવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, સમય.
મારું નામ મુમાભાઈ વજિયાભાઈ રબારી, ગામ હરિપુરનો. આજે ક્યુમોર કંપની છે તે અત્યારે લોક સુનાવણી હતી. કલેક્ટર સાહેબ સત અને પ્રદૂષણના સાહેબ બધા હાજર હતા અને અમે આનો જે શ્રી સરકાર જમીન છે એનો પ્લાન એ લોકોએ રેઝિંગ પ્લાન શ્રી સરકાર જમીનની અંદર ઊભો કર્યો છે, તો કલેક્ટર સાહેબ અને કોઈ પણ આનો જવાબ દેતા નથી. અમે મામલતદાર સાહેબમાં, કલેક્ટર સાહેબમાં અને બધે પણ આપેલું છે. તો આ બધા એવા બધા મોટા માથાના આ લોકો માથે હાથ છે રાજકારણીના, કે આ લોકો એમ કહે કે તમારે જે થાય એ કરી લેવાનું, અમારે કંઈ થવાનું નથી, તમે વિરોધ કરવો એટલો કરો. આ કેમિકલથી અમારે તકલીફ એટલી બધી પડવાની છે પર્યાવરણને કે એની કોઈ સીમા નહીં. પણ આ લોકોના માથે જે રાજકારણીઓનો હાથ છે એટલા માટે આનું કંઈ થવાનું નથી. શ્રી સરકાર જમીન જે છસો ને સત્તાવન છસો સોરી છસો પંચોતેર નંબરનો શ્રી સરકાર જમીન એને એ લોકોએ પચાવી પાડી છે અને એની અંદર આખો રેઝિંગ પ્લાન ઊભો કરી દીધો છે. તો શું સત્તાવાર કોઈ એને રોકવામાં નહીં આવે? બસ આના માટે જ અમે લડત કરીએ છીએ. આભાર.
નમસ્કાર. આજે મેસર્સ ક્યુમોર પ્રાઇવેટ ઇન્ડિયા લિમિટેડ કંપનીની પબ્લિક હિયરિંગ હતી, લોક સુનાવણી, જેમાં અમે પર્યાવરણ મિત્ર અને સામાજિક કાર્યકર તરીકે અગિયાર સભ્યોએ વિરોધ નોંધાવ્યો છે. પ્લાયવુડ અને રેઝિન બંનેનું ઉત્પાદન અહીંયા જ્યારે થવાનું છે ત્યારે જમીન, પાણી, હવા અને ભૂગર્ભ જળમાં મોટા પ્રમાણમાં પ્રદૂષણ ફેલાવવાનું છે. અમારી સૌની એવી માંગ છે કે રેઝિનનું ઉત્પાદન અહીંયા કોઈ પણ કાળે ન કરવામાં આવે અને જો રેઝિનનું ઉત્પાદન કરવાનું હોય તો પચીસો મેટ્રિક ટન માટે જે રો મટીરિયલ આવશે અને રો મટીરિયલ બાદ ઉત્પાદન થઈને જે કંઈ પણ માલ વેચાણ માટે જશે એ તમામમાં અમારી સોશિયલ ઓડિટિંગ કમિટીની વોચ રાખવામાં આવે, કારણ કે પ્લાયવુડ ઇન્ડસ્ટ્રી અને રેઝિન ઇન્ડસ્ટ્રી એના રોકડ વ્યવહાર માટે બદનામ છે, જેનાથી મોટા પ્રમાણમાં ટેક્સ ચોરી થતી હોય છે અને વધારે પૈસા કમાવાની લાલચમાં તમામ આ જે પ્લાયવુડ અને રેઝિનના ઉદ્યોગકારો હોય છે એ ગેરકાયદેસર રીતે પ્રોડક્શન વધારે કરતા હોય છે અને રોકડમાં માલ વેચતા હોય છે, જેથી પબ્લિકની જે સરકારી તિજોરી છે, બરાબર, એને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચતું હોય છે અને પ્રદૂષણ જે બેકાબુ રીતે ફેલાતું હોય છે. બીજી મહત્ત્વની વાત એ છે કે આ કંપની દ્વારા સર્વે નંબર છસો સત્તાવન જે સરકારી જગ્યા છે, શ્રી સરકાર છે, પડતર જગ્યા છે, બરાબર, એનો પણ પોતાના બાંધકામમાં ઉપયોગ કરીને ત્યાં રેઝિન પ્લાન્ટનું નિર્માણ કર્યું છે, એવી પણ હરિપર ગામના એક ખેડૂતની ફરિયાદ છે, જે ગેરકાયદેસર કૃત્ય કહેવાય અને રાજ્ય સરકાર અને પ્રશાસને આના ઉપર ગંભીર નોંધ લઈને સૌપ્રથમ પગલાં લેવા જોઈએ અને રોકડ વ્યવહાર બંધ કરીને કંપની તેના તમામ જે વ્યવહાર રહ્યા એ કાયદાકીય રીતે અને સંસ્થાની નિગરાનીમાં કરે, પ્રશાસનની નિગરાનીમાં કરે, અથવા જો રોકડ વ્યવહાર કરતી હોય તો સોશિયલ ઓડિટિંગ કમિટી એની વોચ મંજૂર રાખે તેવી અમે માંગ કરી છે.